લીંબડી શહેરના વિસ્તારોની વાત કરીએ તો અનેક વિસ્તારમાં લોકો રોડ રસ્તા અને ગટરની વ્યવસ્થાથી વંચિત છે. ત્યારે લીંબડી શહેરમાં આવેલ વિવેકાનંદ સોસાયટી એકમાં છેલ્લા દસ વર્ષથી ગટર, રોડ રસ્તાની સમસ્યાઓ છે, જે રહીશો દ્વારા જણાવાયું હતું. તેમણે જણાવ્યું હતું કે લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા આ વિવેકાનંદ સોસાયટીમાં ગટર તો બની છે, પણ આ ગટરના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે. મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ પણ વધે છે અને આ સોસાયટી લોકો આ બાબતથી પરેશાન બની ગયા છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ આવ્યો નથી. ત્યારે એવું પણ જણાવ્યું હતું કે જો આ સમસ્યાનો નિવેડો નહીં આવે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
કરી છે ભાઈ, કાંઈ નિકાલ આપ્યો નથી, બરોબર. અને આ બધો રોડ તોડી નાખ્યો છે અને
અને કુવા તોડ નાખ્યા
કોણે તોડ્યો?
કુવા બધા સોસ કુવા તોડી નાખ્યા છે.
સોસ કુવા તોડ નાખ્યા છે
કોણે તોડ્યા?
આ ગટર વાળાએ,
આ ગટર વાળાએ.
કંટ્રાક્ટ વાળાએ.
કોન્ટ્રાક્ટ વાળા કાંઈ કર્યું નથી અને આ છોકરા બીમાર થાય છે બધા.
કઈ સોસાયટી છે?
વિવેકાનંદ સોસાયટી પહેલો
વિવેકાનંદ એક.
કેટલા સમય થયા ગટર કરી એને?
એક નંબર. આ અઢી મહિના થયા,
ત્રણ મહિના જેવું.
અને ગટર નહોતી એને કેટલા ટાઈમ પહેલાં ગટર નહોતી?
ત્રણ મહિના થયા,
પંદર વર્ષ થયા, આમાં તેર વર્ષ થયા અહીંયા આવે.
દસ વર્ષ પહેલા નથી, તેર વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
કેટલી વાર કરી
આ એક વાર ગયા હતા, બે વખત ગયા
કેટલી વાર મ્યુનિસિપાલિટી
મ્યુનિસિપાલિટીમાં, કેટલી વાર કરી,
હતા.
શું કહે છે એ?
કરીશું કરી દઈશું, બસ, બીજું કાંઈ નહીં.
કરી દેશું કરી દેશું એમ કહેતા હતા. જ્યારે જ આવી તારે એમ કે કરી દેશું ગટર, પાણીનો
આ પાણીનો નિકાલ થવો જોઈએ.
આ પાણીનો નિકાલ પંદર દિવસ નહીં થાય તો ગટર બોરી
નિકાલ કરો કે આ ગંધ મારી ગયો પાણી.
પાણી ભરાઈ રહે છે અને
તાર
દીમાં નહીં થાય તો ગટર બોરીને બધી તોડફોડ થાય છે અને આ મચ્છર થઈને છોકરાને ડેન્ગ્યુ
છોકરા
તો છોકરા માંદા
થયું છે.
બીમાર થઈ જાય છે અમારા કે તારે આનો
પડે છે. તો
અને હજી ઢગલા કર્યા છે તો ભર્યા નથી, તો પંચાયત કરે છે શું?
તો
મોટા મોટા બાંગા મારી બોલે છે કે ગુગર કરવાની છે, ગુગર કરવાની છે. ઉઘાડું મૂકીને જ્યાં છલકાઈ છલકાઈ જાય છે, મસર થાય છે. શું તમને
બધાના સોસ કુવા તોડી નાખ્યા છે.
પાણીનો નિકાલ નથી.
પાણીનો નિકાલ નથી?
સોસ કુવા તોડી નાખ્યા છે અને બધા બીમાર પડે છે, રોગચાળો થાય છે, લીલ વળી જાય છે, પાણીનો નિકાલ નથી.
શું પ્રજાને હેરાન કરો છો? આ સોસાયટીમાં એકવાર આવીને જોઈ જુઓ તમે, તમને ખબર પડે. ખુરશી વાળી વાળી, પલોઠી વાળીને ટેબલ ઉપર સડી સડીને બેસીને પગાર ખાવા છે ને કામ નથી.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.